હાલો, તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો welcome to my YouTube channel. તો વીબી કપલ લાઈફમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો વૈશાલી ગ્રીસાને હુર આવે છે, પણ કઈ હુતી નથી તો કવર આવે છે. આપણે હુતી નહીં હો, ભલે હિસકા ખા. ગ્રીસા કા કવર આવે છે ને તને? કે 5 વાગ્યાની કવર આવે છે, હુતી જ નથી.
છોકરા મોટા કરવા ભાઈ.
જો બગા હા ખાઈ જો, આવ આવ આવ, જો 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 ઓઠું મેળે જો.
એ ફૂલ નીંદરમાં છે પણ હું નથી.
હે કા ઉભી રહો, પૂછી લો. તારે હું નથી? એ આવ્યું મારું દીકરું આવ્યું, હુઈ જાવ ને. હલો બાય બાય, ટાટા કરજો.
કોમેન્ટમાં તો તારા માથામાં વાળ કેવાનો બાબત પાસે ને ટકો કરાવી આવ્યા.
ટાટા બાય બાય કલર, ટાટા બાય બાય. આવ good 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 Dig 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 dig.
હા હા બાપા, હા હા હા. પાસે મોબાઈલ નો રખાય.
હા હાલે લે, ગ્રીસે તો હું ચાલુ કરી દીધું. હિસકા કર, હિસકા કર, હિસકા કર, રડે
કરવાના બારી કાઢવાની છે.
ને બારી કાઢવી પડશે હવે. અંદર તો કુવા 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 ચાલુ કરી દીધું. ને બહારનું વાતાવરણ કંઈક આવું છે આજે, મસ્ત મસ્તનું. કાંઈ નહીં, હાલો ફટાફટ જાય દુકાને દુકાને. અને આપણે પેલા તો ભાખરી અને ચા બની ગયો છે, તો કરી લઈએ હવાર હવારમાં નાસ્તો. લો હાલો ચા આવી જાઓ. ગ્રીસા તો ઉવા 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 ચાલુ જ રાખે. તો કાંઈ નહીં, હાલો આપણે નિરાતથી બેઠી ભાખરી અને ચા ખાઈ લઈએ, પેટ ભરીને નાસ્તો કરી લે. પછી બપોરે પાછા 2 2:30 3 વાગી જાય છે. આવા હો બપોરે આવી સો ગ્રીસા, બાય બાય ટાટા.
હા, કે તો જાઓ જાઓ જાઓ.
કેવું ડ્રેસ જોતો, ટકડું ટુકુર ટુકુર.
હુવાનું બળ પડે.
હે હોવાનું બળ પડે, દવા પાઈ પાઈ દે, દવા પાઈ દે. તો કાંઈ નહીં, હાલો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને ફટાફટ જઈએ દુકાને. તો હું આવી ગયો છું રૂમે જમવા માટે અને અમારે ગ્રીસા હોઈ ગઈ છે ના, અહીંયા તો જાગે છે. એટલે તું હોઈ જાની,
ના લાગ્યું નહીં હોય એને.
હોઈ જાની, લાગ્યું તને ગ્રીસા લાગ્યું? હોઈ જવા, હાલો હોઈ જવા. વાહ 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 વાહ. હોઈ જવાનું છે કે જાગવાનું છે? હોઈ જવાનું છે, હોઈ જાઓ.
ભૂલ જાય માકડી જ નાખીને પટાવી પટાવીને આગળી જ નાખી મને 20 વખત કઢું ને 20 નકલી કોડિયામાં લે આટા તો કર્યા મેં.
હું એને ગરમી થતી. જો હુઈ જા, જો આંખો ખોલે હજી તો. હુઈ ગઈ, હુઈ ગઈ. ગીસુ, એ ગ્રીસા, જો આંખો ખોલી.
લે.
તો કાંઈ નહીં, હાલો આપણા માટે જમવાનું બની ગયું છે, તો ફટાફટ જમીએ. અને
કાયમ આને આ ટોપિક તમારે ઉતારવાનો, કાયમ આજ ઉતારવાનું, કાયમ કહો હાલો જમવાનું બની ગયું.
હો
ગીતા શું કરે?
તો હવે ગ્રીસા ગ્રીસા કેરા કરવાનું?
15 દી ઉતાર લો, પછી વીડિયા બીડિયા પૂરું બધું. અમે પછી બ્લોક નહીં ઉતારીએ.
જો મસ્તીની હુઈ ગઈ જો.
ભૂતી નથી, ઝીણી ઝીણી આંખે જોઈ.
હે, જો જોઈ. કાંઈ નહીં, અમારે તો હું હે થોડી જાગતી જ રહે. કાંઈ નહીં, આપણે જમી લઈએ. તો હું તો જમીને થઈ ગયો છું કમ્પ્લીટ, અને બહાર સરસ મજાનો તડકો આવે છે અત્યારે, કાંઈ ઘટે નહીં એવો. જો આખું તણાઈ એવો. અને અમારી ક્રિસા જો નીંદરમાં જો કેવી હોતી મસ્તી. જોજો ને, જોયું, આખો દિવસ હુવાનું, રાતે અમને કવરાવવાના. હે ટબુડી
લાગે
ટબુડી ટબુડી, જ જ જ. અને ગરમી થઈ ને એટલે. બાકી બીજું તો કાંઈ નહીં. હવે વિચાર છે કે ગામડે એક આટો મારવા જાવો જોઈએ વહેલા મોડો. ગ્રીસાને ગામડે દેખાડીએ, દાદા દાદીને બધા પાસે જઈએ, મારા દાદા પાસે જઈએ. તો 2-3 મહિના થઈ ગયા છે, તો ટૂંક સમયમાં જ જવાનું છે કા વૈશાલી?
જમીન નથી આવવાના સુરતમાં.
પછી વૈશાલી તો નહીં આવે, જોઈએ હજી કાંઈ પરફેક્ટ ડિસિઝન નથી. 10-15 તારીખે ખબર પડે, ત્રીજા મહિનાની ઉતાસણી કરવા તો જવાનું જ છે, એટલે પછી ત્યાં ખબર પડે. તો કાંઈ નહીં, હાલો જમી લીધું છે, 5 વાગી ગયા છે, તો ફટાફટ આપણે શોપે જઈએ અને કામ છે થોડુંક તો નિપટાવી નાખીએ. હાલ તો આવી ગયો છે રૂમે તમારો ભાઈ ગેરેજેથી, અને હું તો કહું ગ્રીસા હુતી હશે ક્યાં વૈશાલી? હે
7 લગન પૂતી હતી, હવે જાગી ગઈ.
હવે જાગી ગઈ. એ હું કરે ગ્રીસુ?
ઉજાગરો.
ઉજાગરો મારો દીકરો. હાલે મારો દીકરો ઉજાગલો કલે ઉજાગલો. હવે કવરાવવાનું કા 12 વાગ્યા લગન? હે
કહીયો તો કરી લીધો.
કજિયો કરી લીધો, મોજું બોજું પહેરી અને તૈયાર થઈને બેઠું મારો દીકરો કે પપ્પા આવે ભાગ લાવે. કા ગ્રીસા?
ઓરખા હે ક્યાં ભાગ?
પોર ખાવાનું ઓન નહીં ભાગ ખાવાનું. અટાને ખાલી મમ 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 કરવાનું, મમ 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 મમ.
હવે ગીસાની દુકાન જ નથી બતાવવાની.
હા, ગ્લીચુ, તારે આપણે દુકાનનો ભાગ નથી ખાવું ને? નહીં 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 નહીં, લઈ કે જોઈએ મારું દીકરું દુકાન. આ આ એ આ એ
એને હું હોય તો એની રીતે રીતે હો.
હે હે ગ્રીસુ, તું દાંત કાઢ ને કુના કુના. તું ડોક તો ટીટી કર, તારી ડોક મલ્લાઈ દટે. હે ગ્લીચુ, આ અ અ આ અ અ ને લ લ લ લ લ લ લ. એ માલું હાલો ઢીંગલું, તારે હુવું નથી હવે? હા, ઉઈ જા ઉઈ જા ઉઈ જા.
ઢાંકો તો ખરો.
અમારે ગ્રીસાને જો આખો દિવસ હુવાનું, હવે અત્યારે અમને 12-1 વાગ્યા સુધી રમ કવરાવવાના. હું આવ હું આવ હું આવ,
એમ તરીકે માં માં.
માં માં એમ કલે તું. હે ગ્રીસા,
મને બહુ ગમે પેલી બોલી નહીં માં માં.
હાલો બોલની તું કંઈક બોલની.
હા, બસ એમ ઘડીક ઊભી રાખો.
આ આ આ હું જોશ તું, હું જોશ ગ્રીસા, તું હું જોશ? હુઈ જા ને, તને નીંદર નથી આવતી? ટાટા કે ટાટા,
યુટ્યુબ ફેમિલી ગુડ નાઇટ બધાને કહી દે.
ટાટા કે ટાટા. આજ તો હું તો કે ગ્રીસા, તારે મમ્મી પાસે રહેવું કે પપ્પા પાસે? હે, મમ્મી કવરાવે તને? કવરાવે મારા દીકરાને મમ્મી કવરાવે?
અને તો મને એ કહું આવે છે.
હે હે હે, તને કવરાવે મમ્મી? તારે મમ્મી ભેગું રહેવું કે પપ્પા ભેગું? પપ્પા ડાયા હોય કા દીકરા?
કેમ આપણે નોખું થવાનું છે?
હે હે, મારો દીકરો ડાયો છે. એ કે આવે તો પપ્પા ભેગું રહેવું ને? પપ્પા ભેગું જો. હા, પપ્પા ભેગું રેવું, પપ્પા ભેગું રહેવું, મમ્મી ભેગું નહીં. કા કા હે?
તો ગાડીની વેહ થા જોજો.
પછી તમારી વેણ થાય માલે આવું પોદા કાઢે પોદા. એ ઉઈ જાવ, હાલો ઉઈ જાવ. જો વૈશાલીના હાથમાં જો રેતી નથી, મારા હાથમાં કેવી મસ્તીની રેતી હતી.
આ પણ વાલ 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 મારા
જો આ સાની રહી જા, સાની રહી જા. હવે પાકું થઈ ગયું ભાઈ, એને મારા ભેગું મને હું તેડું ને એટલે ગમે. જોજો આડી, જો જો મારી પાસે કેવી સાની રહી ગઈ મસ્તીની. વાહ વાહ, મારો દીકરો મારી પાસે સાનો રહી ગયો. ડાયો દીકરો છે કે પપ્પા છે, પપ્પા કા
મેં તો એક ફોટો જ નતો પાડ્યો.
હે પપ્પા પાસે છે, પપ્પા પાસે, પપ્પા પાસે. જો જો ગ્રીસા મારી પાસે કેવી સાની મસ્તીની રહી ગઈ. જો આ લ લ લ લ લ લ આ લ લ લ લ ગદ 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 ગદ. જો મારી પાસે કેવી સાની રહી જાય, વૈશાલી પાસે હું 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 ચાલુ કરી દે. હું કામ આખો દી તો એ રેક.
આપણે એક કામ કરવું, હે હું કાલથી કામે જાઉં, તમે ગ્રીસા ને પપ્પા દીકરી અહીંયા ઘેર રહો, મારે આવીને જમવાનું બનાવી દેવાનું.
હે ગ્રીસા બગા કે હાલો પપ્પા જમી લઈ હવે. હવે ઘડીક આપણે હિંચકામાં હિંચકા ખાવું. હાલો હાલે મારો દીકરો અડી હિંચકામાં હિંચકા ખાય. લે હા મોર ઉડે.